ચાર પંચાયતમાં આવેલ બોડેલી નગરમાં બિલ્ડરો દ્વારા થતા આડેધડ દબાણો દૂર કરવામાં તંત્રની નિષ્ફળતા. અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ મણિનગરના કોમન પ્લોટને પણ બિલ્ડરો છોડતા નથી. ભાજપના રાજમાં કાયદાની એસી તેસી, કોર્ટનું પણ અનાદર કરતા બિલ્ડરો. અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ મણિનગરમાં કોમન પ્લોટમાંથી બિલ્ડરે ડ્રેનેજ લાઇન પાસ કરી છે. કોમન પ્લોટ ફરતે દિવાલો બનાવવામાં આવે તો ડ્રેનેજ લાઇનનું શું થશે? અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ મણિનગરમાં એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ અન્વયે સિવિલ કોર્ટ રેવન્યુ મુકદમા નંબર સત્તાવન બે હજાર ત્રેવીસ વિવાદી હોવા છતાં બિલ્ડર દ્વારા દબાણ ચાલુ. અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ મણિનગર સોસાયટીની વિવાદિત જગ્યાનો સરપંચ તથા તલાટી, ટીડીઓ, ડીડીઓને વારંવાર રજૂઆતો કરવા છતાં દબાણો દૂર કરવામાં તંત્ર નિષ્ફળ. મણિનગરમાં એક તરફ બિલ્ડરે બોર્ડ માર્યું કે વિવાદ કોર્ટમાંથી પૂરો થયો છે, જ્યારે બીજી તરફ સોસાયટી પ્રમુખે બોર્ડ માર્યું કે આ અંગે કોર્ટમાં વિવાદ ચાલુ છે, જેની મુદત પણ કોર્ટમાં ત્રીસ ચાર બે હજાર પચીસે પડેલ છે, છતાં પણ બિલ્ડર દ્વારા દબાણ કરવાનું કામકાજ ચાલુ છે. જુઓ શું કહી રહ્યા છે મણિનગરના પ્રમુખ નરહરી ભગત. રિપોર્ટર જિગ્નેશ દરજી, બોડેલી.
આ Maninagar society the Maninagar cooperative housing service સોસાયટીથી registration થયેલ છે. પ્લોટ નંબર એકતાલીસ, બેતાલીસ, તેતાલીસમાં તેર ઇંચ કોટ વધારાનો બહાર કાઢી દબાણ કરેલ છે તથા ચાર ફૂટના પગથિયા બહાર કાઢી દબાણ કરેલ છે. પંચાયતનો આરસીસી રસ્તો બિન પરવાનગીએ તોડી ગટર લાઇન કાઢી છે. કોમન પ્લોટમાં ગટર લાઇન કાઢી દબાણ કરેલ છે. અલીખેરવા ગ્રામ પંચાયત, ટીડીઓ, મામલતદારને ઘણી વખત રજૂઆતો કરવા છતાં મનસ્વી રીતે કોન્ટ્રાક્ટર કામગીરી ચાલુ રાખેલ છે. બોર્ડ ખોટું મારેલું છે. કોર્ટ કેસ ચાલુ છે. કોર્ટમાં નવી તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ પડેલ છે, તો એ બોર્ડ ખરેખર ખોટું મારેલું છે.